નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારના વાતાવરણને જોઈ અને આપણે જીરાના પાકમાં જોઈએ તો કાળી મચ્છી ચાલુ થઈ ગઈ. તો આ કાળી મચ્છી તમે જુઓ તો છેલ્લા ત્રણ વર્ષથી ડાયરેક્ટ કાળી મચ્છી આવે. પહેલાં શું હતી? લીલી પીળી આવતી હતી. તો એ આપણે મારવામાં આપણને મજા આવતી હતી. પંપનો ડોઝ પંપનો ડોઝ જે ઊંચો નહોતો થતો એમાં, કારણ કે એમાં પ્રાઇડ અથવા તો એક તારા તમે છાંટી દો તો પણ એ મરી જતી હતી કાળી, સોરી, લીલી અને પીળી મચ્છી જે આવતી હતી એ મરી જતી હતી. પણ અત્યારે તમે ત્રણ વર્ષથી જુઓ તો ડાયરેક્ટ કાળી મચ્છી ચાલુ થઈ ચાલુ થઈ ગઈ. તો આને મારવા માટે ઊંચી ઊંચી દવા આપણે મિત્રો વાપરવી પડતી હોય છે. તો આમાં શું થાય કે ખેતી ખર્ચ વધતો જાય, એટલે કે દવાના ડોઝ ઊંચા થતા જાય અને ઉત્પાદન ઘટે. તો છેલ્લે વારું આવે આપણે દવાવાળા એગ્રો એગ્રોવાળા ભાઈથી ઉધાર જે દવા લાવ્યા હોય તો એ ભરી પણ નથી શકતા. પછી કહેવું પડે કે અડધું બિલ આ વર્ષે આપવું અને અડધું બિલ આવતા વર્ષે આપીશ. તો આ કાળી મચ્છીના પાછા જે દવા આવે એ તમે જુઓ તો સિત્તેર રૂપિયાથી માંડી અને સો રૂપિયા સુધીનો એક પંપ થતો હોય. તો અત્યારે આપણે જે કાળી મચ્છી સ્ટાર્ટ થઈ ગઈ, હવે માનો કે કોઈ નોર્મલ નાનું એવડું જીરું છે તો એમાં નથી દેખાતી, બાકી આવડું જીરું થઈ ગયું હોય એમાં ક્યાંક ક્યાંક ઉપર જે માથું હોય ઉપર, બરાબર, અહીંયા આગળ ડોડિયુંમાં કાળી મચ્છી ચાલુ થઈ ગઈ. તો એવામાં ખેડૂત મિત્રો અમુક ટાઈમ ખોટો ખર્ચ કરતા હોય. માનો કે એકાદું ફૂગનાશક લીધું હોય, એક પીજીઆર લીધું હોય અને પછી કહેશે દિનેશભાઈ અથવા તો બીજા એગ્રોવાળાને કહેશે ભાઈ પ્રાઇડ અથવા તો એકતારા મને આપી દો. એકતારા એટલે કે આપણે એને હું તમને બતાવું કે જે થાયોમેથોક્ઝામ, બરોબર, આમાં પચીસ ટકા આવે ડબલ્યુ જી. તો આ તમે એક તારા નાખો એટલે હું એમ માનું છું કે કાળી મચ્છી ન મરે. તો આપણને કે ભાઈ એક તારા તમે આપી દો ને કાળી મચ્છી મરી જાય, અથવા તો સેયા નહીં એને નાખવી તો બરોબર છે, સેયા નહીં તમે નાખો તો બરોબર. બાકી તમારે કાળી મચ્છી આવી ગઈ છે અને એ તમે એક તારા એટલે કે થાયોમેથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુ જી એ વાપરો તોય ભલે, અથવા તો જે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા જે એટલે કે એફએસ આપણે જે લાલ દવા જે કહેતા હોય, તો આજે ધર્મજમાં નીલાયન, યુપીએલમાં રેનો અને જીએસપીમાં સ્લેર પ્રો, આ સારી કંપનીના, બરોબર. તો આ દવા વાપરી છતાં આપણને કાળી મચ્છીમાં રિઝલ્ટ મળતું નથી, કારણ કે કાળી મચ્છી અઘરી છે. એકવાર જો આવી ગઈ, જો આખા ખેતરમાં એકવાર ગરી જઈએ ને તો એને કાઢવી અઘરી છે, બરોબર. તો આ દવાથી પણ ન મરે, એટલે કે ત્રીસ ટકા એફએસ કોઈ પણ કંપનીનું સારી કંપનીનું લો તો પણ ન મરે. તો ઘણા ખેડૂત મિત્રોને આપણે કહીએ કે ન મરે તો કહેશે તમે પ્રાઇડ આપી દો, એટલે કે એસિટામિપ્રિડ વીસ ટકા એસપી. હવે આ ટાટા કંપનીની છે પ્રાઇડ, અથવા સારી કંપનીની તમે કોઈ પણ લો, પ્રાઇડ છાંટો તોય ન મરે. પછી અમુક ટાઈમ તમારે કોમ્બિનેશન કરવું પડે, ક્લોરો હે, કોઈ પ્રોફેનો સાયપર હે, પ્રાઇડ છે, આવું કદાચ કોમ્બિનેશન થોડું જાજુ કદાચ કરેલું ઇથિયોન સાહેબ પર તો થોડી જાજી મરે, બાકી મરે નહીં. તો તમે જે અત્યારે મચ્છી સ્ટાર્ટ થઈ ગઈ છે થોડી થોડી, તો એક તારા હે, પ્રાઇડ હે, આનો ડોઝ ન મારો. હું તો કહું તમે દવા છાંટતા હોય દાખલા તરીકે, તો અત્યારે કાળી મચ્છીની દવા નાખવાની જરૂર જ નથી. ખાલી ખોટો સિત્તેરથી સો રૂપિયાનો પંપ તમારે કાળી મચ્છીનો થઈ જાય. બીજી એક બે દવા લીધી હોય એટલે તમારો પંપ થઈ જાય દોઢસો રૂપિયાથી ઉપર. પછી શું વધ્યું? કાંઈ વધ્યું નહીં. એગ્રોવાળા ભાઈ લઈ ગયા, પણ એગ્રોવાળા ભાઈને થોડુંક જ મળતું હોય, લઈ ગયા કંપનીવાળા. તો આ રીતનું થતું હોય. તો ખેડૂત મિત્રો, અત્યારે કાળી મચ્છી એટલી બધી નથી, છે અમુક એરિયામાં, પણ જે ખેડૂત મિત્રોને ઝાઝી હોય એ દવા છાંટો તો બરોબર છે. પણ હજી ક્યાંક ક્યાંક છોડે, માનો કે આખા દસ વીઘામાં દવા છાંટવાની, દસ વીઘામાં તમે ગણો તો ઓછામાં ઓછા પચીસ પંપ ખેડૂત મિત્રો છાંટતા હોય, કોઈ વીસ પંપ છાંટતા હોય, કોઈ પચીસથી વધારે છાંટતા હોય, ત્રીસ ચાલીસ છાંટતા હોય. તો ચાલીસ પંપ છાંટો એટલે ડાયરેક્ટ ચાર હજાર રૂપિયાની કાળી મચ્છીની દવા થઈ ગઈ. તો એમાં કોઈ અત્યારે કાળી મચ્છીની દવા લેવાની જરૂર નથી. જે ખેડૂત મિત્રોને થોડી થોડી છે, ક્યાંક ક્યાંક આખી દેખાય, તો એના માટે શું કરવું કે જે તમે દવા છાંટતા હોય એમાં તમારે જે દવા આગળ તમે છાંટતા હોય એટલે તમારી નજર નીચે જ હોય, છોડ ઉપર જ હોય, કારણ કે નીચે નજર રાખવી પડે ને કે તમારા પગ જીરાના છોડ ઉપર આવી જાય. એટલે નીચે નજર હોય એટલે તમને ઉપર માથામાં એવું કાળું એવું જીરું લાગે તો અહીંયા ઊભું રહી જવાનું કે ભાઈ અહીંયા કાળી મચ્છી લાગે. તો અહીંયા કદાચ હોય તો આવડો છોડ હોય અથવા આવડો છોડ હોય, જો આખા છોડમાં હોય બરાબર, એ છોડો ઉમરી લેવાનો, હાથેથી મહેરી નાખવાનો હતો તો ઉમરી અને અહીંયા અહીંયા બૂટ વડે કે ઉઘાડા પૈકી જે તમે દવા છાંટતા હોય બરાબર, તો એનેથી દબાઈ દેવાની, મારી નાખવાની બરાબર. અથવા તો આવડો છોડ છે અને ઉપર આટલામાં જ હજી બેઠી છે એક વેટામાં, તો એનું આપણે જે બહુ મોટો કપા થઈ જાય માથું જે કાપી એ રીતનું આપણે મચ્છી હોય અહીંયા સુધીનું કાપી નાખવાનું, હેઠે દબાઈ દેવાનું, એટલે એ છોડે તમારે કામ આવી જાય, એટલે કે એનું ઉત્પાદન પણ ચાલુ રહે. આખા છોડમાં હોય તો આખો છોડ ઉમરી નાખો. તો આખા દસ વીઘાના પડામાંથી તમને એક કોરી કદાચ મળે જીરું, તો એક કોરી તમને પચીસો રૂપિયાની દવા કે કદાચ એથી વધારે તમે છાંટતા હોય, ચાર હજાર રૂપિયાની ચા ચાલીસ પપ છાંટતા હોય એમને ચાર હજારની દવા થાય. તો આવા ખેડૂત મિત્રોને ચાર હજારનો ખર્ચો કરવાની જરૂર નથી. એક કોરી થાય દાખલા તરીકે તો એને ઉમરી લેવાની, એ કે પચીસો રૂપિયા ચાર હજાર રૂપિયા એટલું જીરું કે તમને ચાર હજાર નહીં આપે, તો આ રીતનું તમે કરો તો પણ ચાલે. ઓછી આવી એમને છાંટતા છાંટતા જે ભારે એને અહીંયા મહેરી નાખો અથવા તો તોડીને પછી એ નીચે પગ નીચે દબાવીને મારી નાખો અથવા તો ગીચામાં નાખી દો બરાબર. તો આ ખર્ચો કરવાની જરૂર નથી. હવે દાખલા તરીકે જે ખેડૂત મિત્રોને વધારે મચ્છી આવી હોય, બરાબર, તો વધારે મચ્છી આવી તો એમાં તમે કદાચ આ માર્શલ જે રહે એફએમસીની એ કદાચ તમે વાપરો તો બહુ વાંધો ન આવે. તો આનું માપ ત્રીસ મિલીનું છે, તો એક પંપમાં તમે ત્રીસ મિલી નાખો અને આવી છૂટી સવાય તમારે એમ થાય તોડવી નથી કે ભાઈ વાંકું નથી વરવું અને મારે ખર્ચો જ કરવો છે, ભલે એગ્રોવાળા લઈ જાય કે કંપનીવાળા લઈ જાય, તો તમે માર્શલ કદાચ તમે વાપરો તો વાંધો ન આવે. માર્શલથી તમારે થોડી થોડી ક્યાંક ક્યાંક હોય એ છોડો આખો પલાળ દો એટલે મરી જાય. પછી દાખલા તરીકે વધારે હોય તો પછી માર્શલ એ કામ આપે નહીં, તો એથી વધારે હોય તો શું કરવું? તો પછી માર્શલ પચીસ મિલી, જે ત્રીસ મિલી છે એની જગ્યાએ પચીસ મિલી. પછી તો આપણે ટોલફેન પાયરેટ પંદર ટકા ઈસી, એમાં તમે ગણો તો કિફન પંદર, આમાં ટોલફેન પાયરેટ પંદર ટકા ઈસી આવે કિફન અથવા તો યમરાજ, આ બંનેમાંથી આજે જે દવા એ બંનેમાંથી એક લેવાની. આ બંને દવાનું માપ છે ચાલીસ એમએલનું, કંપનીનું માપ છે ચાલીસ એમએલનું. તો થોડીક વધારે પ્રમાણમાં હોય તો આજે ચાલીસનું માપ એની જગ્યાએ પચીસ એમએલનું કરી નાખવાનું અને માર્શલનું ત્રીસનું એની જગ્યાએ પચીસનું કરી નાખવાનું. તો આનું પચીસનું કરી નાખો ત્રીસની માપની જગ્યાએ, અને આજે બંને મારા હાથમાં જે રહી યમરાજ અને કિફન એનું પચીસનું માપ કરી નાખો. અને કોઈ પણ આ બેમાંથી એક જ લેવાની છે, આ બેમાંથી કોઈ પણ એક અને એક માર્શલ, અને પચીસનું માપ કરી અને તમે છંટકાવ કરી દો તો મચ્છી મરી જાય. ગમે હોય તો મચ્છી મરી જાય, ઘાટો સ્પ્રે કરવો પડે. પછી અમુક જુઓ તો વીઘાવાળાની બે પંપ કરતા હોય, કોઈ ઈથીની ઓછા કરતા હોય, તો તમારે ઓછામાં ઓછા એકરે આઠથી દસ પંપ કરો, ઘાટો સ્પ્રે કરો એટલે મચ્છી મરી જાય. હવે દાખલા તરીકે તમારે માર્શલી નથી લેવી તો એની બદલીમાં તમે આજે મેં કીધી યમરાજ અથવા તો કિફન બહુ રાગી રાગી હોય તો ત્રીસ મિલી પાંત્રીસ મિલી નાખીને છંટકાવ કરી દો તો પણ કાળી મચ્છી મરી જાય. પછી કદાચ એ પણ તમારા એરિયામાં ન મળતી હોય તો ઉલાલા, પછી સવાલમાં પનામ આવે છે, બરાબર, આને એક પંપમાં આઠથી દસ ગ્રામ નાખી અને ઘાટો સ્પ્રે કરી દો તો પણ મરી જાય. એ પણ ન મળતું હોય તો બીએસએફનું સેફીના, તો આને પણ ત્રીસ મિલી નાખી અને છંટકાવ કરી દો તો કાળી મચ્છી જાય ગાજરોટે નાખતી. તો અમુક ટાઈમ એવું બનતું હોય, મારા અમુક પાડોશી ગામે તો અહીંયાથી ફોન આવે, દિનેશભાઈ મેં ફલાણી દવા છાંટી હતી રિઝલ્ટ ન મળ્યું. તો રિઝલ્ટ ન મળવાનું કારણ અમુક ટાઈમ મચ્છી જ એટલી હોય, મચ્છી એટલી હોય કે દુનિયાની મચ્છી હોય, બરાબર, ભેરવી જ હોય આખું પડવું. પછી એમાં એક તો પંપ ઓછા કર્યા હોય, એકર દીઠ આપણે જે આઠથી દસ પંપ કરવા પડે એ એટલા પૂરતા પ્રમાણમાં પંપ ન કર્યા હોય એટલે રિઝલ્ટ કેવું મળે, ચાલીસ સાઠ ટકા અથવા તો સિત્તેર ટકા મળ્યું હોય. હવે ત્રીસ ટકા મચ્છી એટલી જ હતી એટલે ત્રીસ ટકા દેખાવાની જ તે. તો ઓછા પંપ કર્યા હોય મિત્રો તો પણ રિઝલ્ટ ઘણી ટાઈમ આપણને નથી મળતું. તો તમે એકરના માપ પ્રમાણે આઠથી અથવા તો એકરે આઠથી દસ પંપ કરો, ઘાટો સ્પ્રે કરો એટલે રિઝલ્ટ મળે. અને પછી પાછું એવું થાય કે તમે કદાચ હું કહું રિઝલ્ટ મળ્યું તો શું થાય અમુક ટાઈમ કે જે કાળો ગળો અથવા તો મોલો કહેતા હોય અથવા કાળી મચ્છી જે કહેતા હોય આપણે, અને જીરાના છોડમાં આપણે ચાંચ મારીને માનો કે રસ ચૂસતું હોય, ચાંચ મારેલી હોય, આપણે દવાનો સ્પ્રે કરીએ, હવે મચ્છી કાયદેસર એને દવા આડી એટલે મરી જઈએ. કદાચ કોકને ન આડી હોય તો એ કદાચ જીવતી રહે, પણ કદાચ હું કહું કે એ હાલો મચ્છી મરી જાય, ખેડૂત જોવા જાય, એગ્રોવાળા ભાઈને ફોન કરે કે ભાઈ દિનેશભાઈ પાસે લીધી, દિનેશભાઈને ફોન કરે, બીજા એગ્રોવાળા ભાઈ પાસે લીધી તો બીજા એગ્રોવાળા ભાઈને ફોન કરે કે તમે જોવા આવો, દવા આપી, જે મનમાં એનું રિઝલ્ટ ન આવ્યું, સો ટકા જે રિઝલ્ટ આપવું છે અથવા નેવું ટકા આપવું છે એ રિઝલ્ટ ન આવ્યું, તમે જોવા આવો હજી ત્રીસથી ચાલીસ ટકા મચ્છી દેખાય. પણ એ મિત્રને એને ખબર કે મચ્છી મરી જશે તો એને તમારે શું કરવું પડે, કાગળ અથવા તો એમનામ ડાયરેક્ટ ખેરવો ખેરવો પછી તમે જુઓ કે મચ્છી જેટલી મરી ગઈ જેટલી જીવતી છે. આ દાખલા તરીકે કોઈ મચ્છી આમ ઊંધી પડી હોય તો આમ આમ ટાંગા હલાવતી હોય, પણ એ ઘાયલ થઈ જાય, મરી જ જવાની. અને આમ જે હોય અને ટાંગા ન હલાવતી હોય તમારે સમજવાનું કે હજી જે ટાંગા જ ન હલાવતી એ સમજવાનું કે હજી એ મરી જશે. અને જે હલાવતી હોય એ ઘાયલ થઈ જશે, એ મરી જાય છે. દાખલા તરીકે કોઈ આમ હાલવા મંડાણી તો એને સમજવાનું કે દવા ન આવી હોય તો એ જીવતી રહી હોય. તો એમાં જે ચોંટી રહે અને તમને એમ થાય કે હજી આ જીવતી છે, તો ખેરવીને તમે જોઈ લો, અથવા તો એ ન કરવું હોય તો મેં તમને જે કીધી યમરાજ બહુ વધારે પડતી એવી હોય તો આનું માપ ચાલીસ એમએલનું રાખવાનું. એ ના વાપરવી હોય તો કિફન, બરાબર, પીઆઈનું કિફન, આનું પણ ચાલીસનું માપ રાખવું. એ સિવાયની કોઈ સારી એવી કંપનીનું તમારી પાસે ટોલફેન પાયરેટ પંદર ટકા ઈસી હોય તો એ પણ વાપરી શકો છો. તો ચાલીસ એમએલનું માપ રાખવું, બરાબર. પછી તમે જુઓ તો સેફીના ત્રીસ એમએલ ત્રીસ એમએલ રાખવું. પછી ઉલાલા આઠથી દસ ગ્રામ દસ ગ્રામ નાખી દો, હાલો, બરાબર. તો આ જે મેં દવા કીધી એના ભેગું તમારે ભેરવવાનું છે સલ્ફર. એંસી ટકા સલ્ફર આપણે એની ભેગું નાખી દેવાનું, ડબલ્યુ ડીજી સલ્ફર એંસી ટકા ભેગું નાખી દેવાનું. તો કહેશે દિનેશભાઈ કહેશે આ સલ્ફર શું લે નાખવાનું, કે આનો કોઈ રોલ છે નહીં, તો સલ્ફર આવે આ કેવી રીતે મારે? અને એના ભેગું તમારે નાખી દેવાનું સુપર સ્ટીક, એટલે કે ગુંદરિયું, ગુંદરિયું કહેતા હોય, ચીપકું કહેતા હોય, સ્ટીકર કહેતા હોય, અલગ અલગ ભાષામાં અલગ અલગ એરિયામાં કહેતા હોય. તો આપણે આ નાખી દેવાનું સુપર સ્ટીક, કોસાવેટ ડીએફ એંસી ટકા ડબલ્યુ ડીજી સલ્ફર. તો સલ્ફર નાખવાથી આપણને લાભ એ થાય કે આપણ છાંટે એટલે મચ્છીને અમુક ટકા જલન થાય. જલન એટલે કે સટપટે, બરાબર. આપણે અમુક દવાઈ પ્રોફેનો કે જે અમુક ન છાંટી શકતા હોય, ચામડી માથે પડે એટલે આપણને બળતરા થતી હોય. પછી દાખલા તરીકે આજે આ પડઘમ જે રહી, બરાબર, આ દવામાં જે લેમડા સાયથેલીન આવે એ પણ તમે જુઓ તો આપણી ચામડી માથે પડે તો સટપટે. એ જ ટાઈપનું આ જે સલ્ફર રહ્યું એ કાળી મચ્છીના ઉપર શરીર ઉપર પડે એટલે સટપટે, એટલે આ અમુક ટકા રિઝલ્ટ આપે. અને પ્લસ બીજું સલ્ફરનો લાભ શું કે જે મચ્છી ચોંટી રહે અને ખેડૂતને એમ થાય કે આમાં રિઝલ્ટ આવ્યું નથી, તો સલ્ફર છાંટવાથી બધી ખરી નેઠી પડી જાય. અને પ્લસ બીજું કે જે ચીકણો છોડ થઈ ગયો હોય, તડકામાં આપણે જોવા જઈએ એટલે જીરું ઝબકાતું હોય, બરોબર, ચીકણું ચીકણું ઝબકાતું હોય, તો આ એની માથે કવર થઈ જાય એટલે ઝબકાવાનું બંધ, છોડો થઈ ગયો એકદમ ક્લીન, એટલે તમને એમ થાય કે રિઝલ્ટ આવ્યું બહુ સારું. અને સ્ટીકર આજે સુપર સ્ટીક નાખવાનું કારણ કે અંદર ઉતરીને કામ કરે, ચોઈટું રહે, લાંબા ગાળા સુધી રિઝલ્ટ તમને અપાવે. તો આ બે દવા તમારે નાખવી પણ બહુ અગત્યની છે. બહુ વધારે પડતી હોય તો મેં જે કીધું આ બે દવા, અને પછી બીજી તમને મેં જે કીધી સેફીના, યમરાજ, કિફન, ઉલાલા, આ દવા તમારે આવી નાખી દેવી એટલે રિઝલ્ટ તમને સારું મળે. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર અવશ્ય કરજો. પણ સારો એવો વિડીયો લાગ્યો હોય તો લાઇક પણ કરતા જજો, વિડીયો સારો ન લાગ્યો હોય તો ઊંધી લાઇક કરજો. અને આવી અવનવી માહિતી તમને મળતી જશે, જેમ જેમ જીરાનો ટાઈમ થતો જશે એમ માહિતી મળતી જશે. તો વધારે માહિતી માટે મારા વિડીયોમાં અથવા તો મારી ચેનલમાં જો તમે પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. અને આવતો વિડીયો કદાચ એવો બનાવશું લીલા સુકારા અને પીળો સુકારા માટેનું ચણા અથવા જીરાનો ટાઈમ મળશે તો બનાવી નાખશું. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી અહીંયા હું પૂરી કરીશ. નમસ્કાર.